ચાલો, ઠાકોરજીના હિંડોળા અત્યારે ચાલુ છે. હવે ખાલી થોડાક જ દિવસ બાકી રહ્યા છે, તો આજે આપણે સરસ મજાનો એક હિંડોળો ગાઈ લઈએ. ઓ મન મોહન, ક્યાં ઝૂલી આવ્યા કાન જો. ઓ મન મોહન, ક્યાં ઝૂલી આવ્યા લાલ જો. મુખડું મલકડું સુખડા કોઈએ આપ્યા. આજે અમે ગયા તા ચંદ્રાવલીને કુંજ જો, ચાંદીના હિંડોરે અમે ઝૂલી આવ્યા. આજે અમે ગયા તા લલિતાજીને ઘેર જો, સોનાના હિંડોરે અમે ઝૂલી આવ્યા. આજે અમે ગયા તા વિશાખાની કુંજ જો, ફૂલના રે હિંડોરે અમે ઝૂલી આવ્યા. આજે અમે ગયા તા ચંપકલતાજીને કુંજ જો, એલચીના હિંડોરે અમે ઝૂલી આવ્યા. આજે અમે ગયા તા રાધાજીને કુંજ જો, રત્ન જડિત હિંડોરે અમે ઝૂલી આવ્યા. આજે અમે ગયા તા ચંદ્ર સખાને કુંજ જો, મોતીના હિંડોરે અમે ઝૂલી આવ્યા. આજે અમે ગયા તા શ્યામાજીને કુંજ જો, કાચના હિંડોરે અમે ઝૂલી આવ્યા. આજે અમે ગયા તા સત્યભામાને કુંજ જો, મેવાના હિંડોરે મેં ઝૂલી આવ્યા. આજે અમે ગયા તા કોકિલાને કુંજ જો, મનના મનોરથ સર્વે કીધા સિદ્ધ જો. આજે અમે ગયા તા પાટણ વાવને ગામ જો, હવેલીની કુંજમાં અમે ઝૂલી આવ્યા.